સિહોર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભવ્ય રેલી કાઢી શસ્ત્ર પૂજન કરાયું. આસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજય રૂપે વિજયાદશમી પર્વ નિમિત્તે સિહોર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. જયદેવસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ આ રેલીમાં ભાવનગર યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિહોરના દરબારગઢ ચોરાથી નીકળેલ આ રેલીમાં સાફા અને પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ શસ્ત્રો સાથે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાઈને ઠેર ઠેર લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. સિહોરના મુખ્ય માર્ગ ઉપરથી ફરી આ રેલી શહેરના ટાઉન હોલ ખાતે પહોંચી હતી, જ્યાં તમામ ક્ષત્રિય સમાજના લોકોએ પરંપરાગત અને ભક્તિભાવપૂર્વક પોતાના શસ્ત્રોનું પૂજન કર્યું હતું. ત્યારબાદ ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Sihor.
એકસઠ પોઈન્ટ ઓગણએંસી ટકા નેહલબા. હાજર ન હોય તો એમના કોઈ પ્રતિનિધિ આવે. નારાયણે નમસ્તુતે. માં ચામુંડાને પ્રાર્થના કરીએ, આ ક્ષત્રિય સમાજ કાયમને માટે એક બને, અખંડ બને, નેક બને અને અન્ય સમાજ.
જયદેવસિંહ અમરસિંહ ગોહિલ, સિહોર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ. આજરોજ દશેરા નિમિત્તે અમારે સૌપ્રથમ પહેલાં ભવ્ય રેલી, ત્યારબાદ શસ્ત્ર પૂજન, ત્યારબાદ બાળકોને ઇનામ વિતરણ, પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને સરસ મજાનો અમારો કાર્યક્રમ રહ્યો અને ત્યારબાદ ભોજન સમારોહ. જય.